નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર અરણ્ય ભવન ખાતે. આજે ફોરેસ્ટ બીટ ગાર્ડના જે ઉમેદવારો છે તેમના દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી સિવિલ હોસ્પિટલ ખાતેથી અરણ્ય ભવન તરફ આગળ વધી રહી છે અને રસ્તામાં જ પોલીસ દ્વારા આ લોકોને રોકી દેવામાં આવ્યા છે. આપણે હાલ આ ઉમેદવારો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
અમારી માંગણી છે ફોરેસ્ટની જગ્યા, ફોરેસ્ટમાં મેકઅપ મુજબ જે સાતસો જગ્યાઓ ખાલી છે એ સાતસો જગ્યામાં ભરાવ ભરે અને અમારા જે માર્ક્સ જાહેર, બધી એક્ઝામોમાં માર્ક્સ જાહેર કરવામાં આવ્યા છે, તો અમારા માર્ક્સ જાહેર નથી થતા, તો એવી તો શું એમને તકલીફ છે? એવું શું કૌભાંડ કર્યું છે? અમે ખાલી રેલી કાઢીએ છીએ શાંતિથી, તો આવી ડિટેન કરવામાં આવે છે. અમારી વાત સાંભળો, જવાબ દઈ દે તો અમને આ કંઈ કરવું જ ના પડે, કોઈ હેરાન ના થાય. તો નથી જવાબ દેતા, નથી અમને અમારા માર્ક્સ જાહેર કરતા કે નથી અમારી જગ્યામાં વધારો કરતા. અમારી કોઈ ખોટી માંગ નથી, અમે ન્યાયની માંગ કરવા આવ્યા છીએ ને અમે અમારી માંગ પૂરી કરીને જ રહીશું.
આ બાબતે સરકારે હાલ સુધી કોઈ નિવેદન આપ્યું છે?
ના, સરકાર દ્વારા અમને કોઈ જ હકારમાં હકારાત્મક જવાબ દેવામાં નથી આવ્યો, એટલે જ અમને આજે અહીંયા ઉતરવું પડ્યું છે. જો એમણે અમને હકારાત્મક જવાબ આપ્યો હોત તો અમે પણ આ બધું ના કરત.
જી, તો આના પછી તમારી શું રણનીતિ રહેશે આજના દિવસ?
હજી અમે આ આંદોલન આમ નામ ચાલુ જ રહેશે, જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ આંદોલન પૂરું નથી થવાનું.
જી, thank you. તો આ સાથે સાથે આપણે જે બીજા ઉમેદવારો છે વનરક્ષક ભરતી માટેના, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. હજી શું છે મુદ્દો?
આજે અમે અમારી માંગણી સંતોષવા આવ્યા છીએ. છેલ્લા ઘણા સમયથી સરકાર મેં અમને માંગણી રજૂ કરીએ છીએ, આવેદનો આપીએ છીએ, ધારાસભ્યો સર ધારાસભ્યો પણ રજૂઆત કરી કે તો સરકાર કેમ અમારી માંગણી સંતોષાતી નથી?
જી, તો આપ ક્યાંથી આવો છો?
મારું નામ જયદીપ છે અને હું ભાવનગરથી આવું છું.
તો આ તૂટેલો પગ લઈને ગાંધીનગર આવવાનું,
વિદ્યાર્થી માટે લડવું પડે, કેમ અમારે અમને અમારો હક જોઈએ, જેમ જેમ સરકારને એના મત જોઈને ધારાસભ્ય બનવું છે અને એને કેન્દ્રીય મંત્રી બનવું છે, તો કેમ અમને અમારી નોકરી કેમ નથી મળતી?
સરકારને આની પહેલા કેટલી રજૂઆત કરી,
સરકારને આની પહેલાં અમે બે ત્રણ આંદોલનો કર્યા છે, દરેક જિલ્લામાં આવેદનો આપ્યા છે, ઉગ્ર આંદોલનો કર્યા છે, રેલીઓ કરી છે, ધારા શાસક પક્ષના ધારાસભ્યો એમને લેટર પર લખીને આપ્યા છે, તોય સરકારે આજે અમારી માંગણી સંતોષાઈ નથી.
તો શું જવાબ આપ્યો છે આજ સુધી સરકાર?
જ્યાં સરકારે બસ એમ જ કહે છે કે અમે તમને આ કરશી કરી દેશું, કરી દેશું, કરી દેશું, પણ આવનારા સમયમાં દરેક જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે. સરકાર જો આજે અમારી માંગણી સંતોષે નહીં તો દરેક વિદ્યાર્થી ચૂંટણીમાં ઉતરી અને સરકારના મત તોડશે અને આ સરકારને અમે પાડી દેશું. વિદ્યાર્થી ધારે નહીં કરી શકે. આપણે બાંગ્લાદેશનું ઉદાહરણ લઈએ, બાંગ્લાદેશના વિદ્યાર્થી બધા એક થયા અને આજે બાંગ્લાદેશની આખી સરકાર તૂટી ગઈ. એમ અમે પણ એમ પાવર રાખીએ છીએ કે વિદ્યાર્થી બધા એક થાય ને સરકાર જો ગમે સરકારને ગમે એમ કરી અમારે ઝૂકવું તો પડશે જ તે. સરકાર અમારી પર ડામ ડામ દંડ ભેટ બધું અપનાવે છે. આજથી ચૌદમી ઓગસ્ટ પહેલા અમારે અમારા દસેક લોકોની અટકાયત થઈ હતી ને અમને જેમ તેમ મન ફાવે તેમ સરકારના બધા પોલીસ વાળા અમને જેમ તેમ મન ફાવે એમ ગાળો આપે, તો સરકારને આવી આવી નીતિ ક્યાં સુધી અમે ચલાવી લેશું? અમે વિદ્યાર્થી છે, અમે અમારા હક માટે આવ્યા, તો કે સરકાર પાસે અમે મફતનું લેવાના છે? આમ અમારે તો અમારા હક જ જોઈએ છે ને, અમારે ક્યાં સરકાર પાસે બધે વધારે માંગણી કરીએ છીએ અમે.
અને પછી આંદોલનનું શું આગળનું રણનીતિ રહેશે?
બસ અમારી એક જ રણનીતિ છે કે સરકાર અમારી માંગણી સંતોષી લે ત્યાં ત્યારે અમે અમારું આંદોલન સમેટી લઈશું. પણ સર, અમને નથી લાગતું કે સરકાર અમારી માંગણી સંતોષશે અને ત્યાં સુધી અમે અમારું આંદોલન સમેટવાના નથી.
એન એનું શું કારણ લાગે છે કે સરકાર નહીં તમારી માંગણી સંતોષે? તમે આટલી વાર રજૂઆત કરી પછી પણ કેમ?
સરકાર ક્યાંક ને ક્યાંક નરમ વલણ દેખાવે છે, અને કેમ કે સરકારના ક્યાંક ને ક્યાંક એમના પણ એમના મળતિયાઓ જોડાયેલા હોય છે.
તો દર્શક મિત્રો, જે પ્રમાણે આપે જોયું કે વન રક્ષકમાં ફોરેસ્ટ બીટ ગાર્ડની સાતસો ભરતીમાં જે જગ્યાઓ ખાલી છે તેની ભરતી કરવાની સરકાર ના પાડી રહી છે અને આ જે ઉમેદવારો છે તેમના દ્વારા ઘણીવાર સરકારે રજૂઆત કરવામાં પણ આવી છે, પરંતુ સરકારે આ રજૂઆતને ગંભીરતાથી લીધી નથી અને સાથે સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે આગળ આવી રહી છે તેમાં આ ઉમેદવારો દ્વારા સરકાર પાડી દેવાની પણ ચીમકી આપવામાં આવી છે. આ જ વન રક્ષક ફોરેસ્ટ બીટ ગાર્ડને આંદોલનની દરેક અપડેટ જોવા માટે Media Revolution હાલ જ સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી મને તમારા સાથે જયદેવના રજા આપશો. નમસ્કાર.